Guys, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો આજ અમે આવ્યા છીએ ચોપાટીમાં. તો તમે જુઓ, આ ચોપાટી છે, બહુ મોટી છે. ને અમે ઘડીક અહીંયા પોરો ખાવા બેઠા છીએ અને આગળ જઈશું ઉમિયાધામ, તો તમને એ મંદિર પણ બતાવશું.
જો આ નીલમ કસરત કરવા મળ્યો. હા, હે, આ હોતી ને અહીંયા જા.
કેટલા વાગે ખબર?
હે,
કેટલા વાગ્યા?
પાંચ પાંચ વાગ્યા, પાંચ વાગ્યા છે. નાના બાળકો માટેનું છે. આવડું સ્ટેરિંગ આવે ને,
એલા મમ્મી, બસ બસ.
ઘટી ગયું હો, શરીર ઘટી ગયું તારે છે.
તો ચોપાટી બહુ મસ્તની છે અને આજ કાંઈ કામ નહોતું ને એટલે આ બાજુ આવ્યા છીએ આટા મારવા. નાના બાળકો માટે પણ જગ્યા છે, જો હિંચકા અને લપરપટ્ટી. તો આ છે ઉમિયા માતાજીનું મંદિર. જો.
તો આ મંદિર છે આ રીતનું. કેમ છો? મજામાં? જય માતાજી, હર હર મહાદેવ. તો આજે આવ્યા હતા સોપાટી ને ત્યાંથી સવાણી બાજુ ઉમિયાધામનું મંદિર છે ને હજી આગળ એક જો ટાઈમ રહે ને તો હમણાં જવાનું છે હમણાં એક જગ્યાએ. તો બ્લોકમાં રહેજો એમને કન્ટિન્યુ. તો અમારે ઈચ્છા છે આગળ tan paan નો વડલો છે ને એ બાજુમાં જ છે, તો ત્યાં જવું છે. તો હમણાં જાય એ આગળ ને બ્લોકમાં રહેજો તમે કન્ટિન્યુ. ને આ એક મંદિર છે અહીંયા, હારું હારે જોતા જાય મહાદેવ. તો આ છે સંકટ મોચન, અહીંયા છે વિઘ્નહર્તા ને અહીંયા ભોળિયાનાથ બાપુ જે આ છે. તો એક મસ્તીના હનુમાન દાદા છે અહીંયા, બતાવું તમને હમણાં.
મસ્તીનું કાંઈક ઝાડવું છે, તો કાંઈક આવ્યું છે આને.
એટલા
એટલે આમ બહુ કાંઈક આવ્યું છે અને શું છે આપણે પહેલી વાર જોયું છે. તો આગળ નીકળી ગયું.
તો અમે મંદિરના ને બધા દર્શન કરી લીધા છે ને બહુ મસ્ત મંદિર છે. ને આ તો અમે દેહમાં ગયા હતા એ પછીના પહેલી વાર આવ્યા છે ને એની પહેલા અમે બ્લોગ ન બનાવતા ને ત્યારે આવ્યા હતા ને ત્યારે અમે સવારમાં આવતા, તો સવારમાં આવીએ ને ત્યારે બહુ મજા આવતી દર્શન કરવાની, બહુ નિરાંતે દર્શન થાય. અને અત્યારે પણ અમે બહુ મસ્ત દર્શન કરી લીધા છે ને બહુ મસ્ત મંદિર છે. આ સાઈડે છે ને જગ્યા પણ બહુ મોટી છે અને આ સાઈડે એટલી જગ્યા છે, આ સાઈડે એટલી જગ્યા છે. તો બહુ મસ્ત મંદિર છે. તો તમે આવો તો અહીંયા આવજો, Umiyadham mandir. અમે ત્રણ પાનના વડલે પોગી ગયા છે ને અંદર જઈએ છીએ ને અહીંયા ગૌશાળા છે, તો ઘણી બધી ગાયો છે. તો હવે અંદર જઈએ અમે ત્રણ પાનના વડલે. તો ચાલો.
આ છે ત્રણ ભાઈઓ, આ છે મેન દ્વાર, અહીંથી તમે આવી કહો. આ છે ગૌશાળા અહીંયા. તો આ મુખ્ય દ્વાર છે, અહીંથી જવાનું. હજી આપણે જવાનું છે આ જગ્યામાં. તો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. આલ્યો, અહીં ફોન લેતા જાઓ.
તો હવે અમે મંદિરે જઈએ છીએ. તો સામે છે એ મંદિર સ્વામિનારાયણ ભગવાનનું છે. તો સામે તો વડલે અમે ગયા ત્રણ પાનના વડલે, તો ત્યાં કાંઈ ફોટાની એવી ના પાડી, એટલે અમે ત્યાં કાંઈ વધારે નથી શૂટ કર્યું, થોડું થોડું લીધું છે. ને અહીંયા જુઓ મંદિર.
બહુ મસ્ત મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું.
સ્વામિનારાયણ ભગવાનનું છે મંદિર. તો સોપાટી બાજુમાં આમ તમને એવું લાગે પણ છે મંદિર. જુઓ તો કેમેરો છે ને ત્રણ પાનના વડે નતો ને અહીંયા બંધ છે એટલે નથી. તો અહીંયા અમે જો આ ત્રણ પાન છે ને એની બાજુમાંથી ને જ હાવ અડીને જ છે. જો તો આ જગ્યા છે એની બાજુમાંથી ને જ હાવ મંદિર છે ત્રણ પાન વડલાનું.
તો અમે ત્રણ પાનના વડલે ગયા હતા તો ત્યાં પણ ફોટો પાડવાની ને એવી મનાઈ છે, અને અહીંયા ગયા તો અહીંયા પણ એવું જ છે, પણ બહારથી તમે જોઈ શકો છો મંદિર.
તો હાલો નીલમબેન હવે આગળ. તો નીલમબેન મંદિર તો બહુ સારું હતું અને આની બાજુમાં છે આ ગેટ છે ને, બે મંદિર પાસે પાસે છે. ત્રણ પાનનો વડલો અહીંયા છે ને આ મંદિર અહીંયા છે બે.
તો જો આ સ્વામિનારાયણનું મંદિરનું ગેટ આ છે, અને ત્રણ પાનના વડલાનું જે ગેટ છે એ પણ તમને બતાવું હમણાં. અને ઓલું સામે છે મંદિર જરૂર, એ ન્યા છે અને આ બસ અહીંયા જ છે.
તો આપણે ઘરે વી આવ્યા છીએ ને બે ત્રણ જગ્યાએ ગયા હતા ફરવા ને હમણાં બધું જમવાનું લાવ્યા છીએ. તો હું લાવ્યા છીએ હમણાં બતાવી. તો બસ હે શું છે જમવામાં? શું છે?
નાસ્તો નાસ્તો છે, જમવાનું તો કઈ છે નહીં, નાસ્તો છે.
હા હા શું છે?
જુઓ ખાલસા,
હે કેરીનો રસ.
કેરીનો રસ.
હા ડીશું આવવા માંડી. હાલો એક હારે રાખી દો ને પછી એક હારે ઉતારી લો બધી.
તો હવે અમે ઘેર આવી ગયા છીએ ને રસ્તામાં આવતા હતા તો નાસ્તો થોડોક લાવ્યા છીએ ખાલસા. તો અમે નાસ્તો લાવ્યા છીએ ખાલસા, તો ચાલો ખાઈએ. હાલો બધા નાસ્તો કરવા. અને આ બ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. જય માતાજી.